નાવાનો વારો છે.
હમ.
કિશોરબેન અત્યારે ગમે ને પારસની દુકાને ફાકી લેવા જવાનું થાય તો લટીએ પાડે, પટ્ટી પાડે, પછી ફાકી લઈ આવી. રાજભાઈ, તમે ક્યાં ગયા હતા?
અમે ગયા તા કામ ગામનું નામ હું તો ભૂલી ગયો.
હોટાનો.
ખોડાણા.
હા,
આપણે કૃષ્ણબેન એને મેળા લોમો છે.
હા, આપણે મેળા એ રમવાનું છે નહીં, આપણે જવાનું થાય પારસભાઈની દુકાને ફાકી લેવા.
દુકાન.
ટાઈટ બહુ હોય, ઠંડી બહુ છે. આજકાલની ઠંડી બહુ પડે. આજકાલની ઠંડી પણ ઋતુ જાણી ગઈ છે આપણી. જય માતાજી, રામ રામ. કેમ મજામાં? મજામાં જ હે. આજે હું લખુભાઈ ને આખિયાણે આવી ગયા કામ જોવા. તો લખુભાઈ તો આવે આગળ, એ દેખાય લખુભાઈ. ટાઈટે એવી પડે, ભૂકા કાઢે હાવ. કામ કરતો હોય લખુ. હવે જો આવી ગયો. આમ તો બતાવીને આવ્યો લખુભાઈ મારો, એમ કે જો શું કે મજામાં? સામાન લે. અરે અમે જઈએ વાં ભીખાતા જ નહીં કાંઈ નહીં, તંદ્રા વાળ કે પછી ડાયરેક્ટ અહીંથી આમ જ મારે ભાગવાનું રહીએ ને, સામાન ને હે ને અતન યાર. પછી આજ પછી લઈ જવાનો તો ફ્લોરિંગ નું માસન કરવાનું થોડું હે. એમને ખુલ્લો કામ કરે ભાણે.
મજા મજા હા.
આ વીડિયો ઉતારે ખુલ્લા. અહીંયા આવીને આગળ એક બે ત્રણ ને ચાર લાદી લગાડી. પૂરા બાબાનું કમ્પ્લીટ કીધું. તો હવે ખાસો મારવાનો હતો, ખાસો મારવાનો તો અત્યારે ને જેથી પૂરો પૂરો એ બેહાડે તેથી ખાસો લાખીએ. બાકીના આપણે અત્યારે લાગી રહીએ છે લાભ, અને અહીંયા પડ્યો સૂપ. તો લાભ સૂપ લગાડીએ, પછી લગાડી ને આપણે ફ્લોરિંગ મારવાનું છે. સંજયભાઈ આપણા કેમેરામેન આવી ગયા. ભાઈ આપણા મેનેજમેન્ટ બોલતે કામ કરતો હોય ઉદયભાઈ આપણા ઉદયભાઈ. હવે હવે આપણા ગણપતિ બાપા.
હલો ગણપતિ બાપ્પા મોર્યા. લાગી ગયો.
હવે આવે છે શુભ લાભ અને શુભ
શુભ. હમ.
પતરું લાય. અહીંયા આપણે થઈ ગયું એકદમ, કાટખૂણો પણ બંધાઈ ગયો, એક રીતે ખાવાનો પણ ટાઈમ થઈ ગયો. તો ખાવાની હુગના હે તો ખાઈ લઈએ, બે પીસ ઘટે. ને અહીં સંજયભાઈ આપણા હાથ પગ ધોઈએ છે. આ ઉદયભાઈ આપણા અહીંયા ટિફિન લઈને આવી રહ્યા છે. તો ટિફિન હવે ખાવાનો જમવાનો ટાઈમ થઈ ગયો, ભૂખ લાગી કે બે વાગી ગયા, ચાલો ખાઈ લઈએ. ને બે પીસ ઘટે એ આપણે ભીખાતાને ફોન કરીએ તો આગળ પુગાડ દે. તો અત્યારે એટલું લગાડી દઈએ કઈ કે તો હાલો જમી લઈએ પહેલાં, પછી કરીએ કંઈક પણ. અમારે થઈ ગયું મંદિર એકદમ ખાવ ટકાટક કમ્પ્લીટ. જાય સવારે આવ્યા હતા, ટાઈટ ના આવી, અટાણે ટાઈટ છે, કામ થઈ ગયું ભીખાતાનું ખાવ કમ્પ્લીટ. બીજા કાલના વિડીયા સાથે નવેસરથી આપણે મળીશું. અત્યારે તો ઘરે જઈએ, ઘરે શું પોઝિશન છે કામ એ પ્રમાણે આગળ વધશું. દેખાડતે ભાઈ ભીખાતા શકલે દેખાડજે એકદમ.
એ આના આના તમે દસ ના લેતા રબારીઓ.
હવે ના આવીએ,
હા ભાઈ એમ રબારી ચારી કપ લઈ લે એમ કેવાય.
આના આ કોણ હે ને તમે દસ ના લેતા હવે.
હવે ના આવીએ,
હા, હવે હે ને બધે
હવે અમારે આવવાનું થતું ને થોડું.
હવે આવતા જ નહીં.
આજનું અહીંયા કામ થઈ ગયું એકદમ હા રેડી કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
કાલે હવે આપણે કઈ બાજુ જવાનું છે એ આપણે ઘરે જઈએ અત્યારે, તો પછી ખબર પડે કે શું કરવાનું છે શું નથી કરવાનું. સવારે તો અગિયાર વાગે આવ્યા હતા કામ જોઈ ને અત્યારે હવે સાંજ પડી ગઈ તો ઘરે જઈએ.
એક જ મિનિટ હો દીકરો.
તો સબસ્ક્રાઈબ લાઈક કર્યા વિના ન જતા.
હવે
હા હાલો ભાઈ, નાહી ધોઈને થઈ ગયા તૈયાર. હમણાં કામેથી પૂકી ગયા, કામેથી આવે ને નાહી નાખ્યા. હવે સંજયભાઈ નાવાનો વારો છે.
હમ.
કિશોરબેન અત્યારે ગમે ને પારસની દુકાને ફાંકી લેવા જવાનું થાય તો લટીએ પાડે પટ્ટી પાડે પછી ફાંકી લઈ આવી.
રાજભાઈ, તમે ક્યાં ગયા?
અમે ગયા તા કામ ગામનું નામ તો ભૂલી ગયો.
હોટાનો.
ખોઢાણા.
હા, મજા રતી પાડીને પટ્ટી પાડીને ગયા.
હા હા, તૈયાર થઈ એન્ચટ વારીને ગયો તો હું તા.
આપણે કૃષ્ણબેન એને મેળા લમો છે
હા, આપણે મેળા એ રમવાનું છે નહીં, આપણે જવાનું થાય પારસભાઈની દુકાને ફાંકી લેવા.
દુકાને.
ટાઈટ બહુ હોય, ઠંડી બહુ છે આજકાલની, ઠંડી બહુ પડે આજકાલની ઠંડી પણ ઋતુ જાણી ગઈ છે આપણી.
જોજે અમાર કિશુબેન
ઉખેડ મારા કરે રે.
જજે જજે નીક કઈને કાગણી હે ઠીક છે તિયા જરે ખીચડી જઈ લે, જરે ખીચડી જોઈ જાય એ ઉખેર મુખેર પર એ. અરે તારી એ તું મેલ ભાઈ, મેલ ઈમાં મેલ, તું મેલ ઈમાં મેલ, તું ઈમાં મેલ, પાછા કામ વધારતી રોજ.
એમાં એને પુરાવું, એમાં એને પુરાવું.
જ્યાં જ્યાં જો ત્યાં કામ વધારે, ઘટાડવાનું બદલે કામ તો કરતી ને પગ હલવાનો ખાવું
બગો હળવાનો
કેમ ખોલી લે કઈ ખબર નથી પડતી. ઉતરી ના ઉતરી. વાહ, ઉદય નું કરવા કરજે.
નહીં, ઓલો ઢીંગલો ઉલાળતો હોય જાણે ક્યાં તો આપણા કિશુબેન હે. હવે આમ કામમાં આ તો આપણા કિશુબેન છે, પણ એના જગ્યાએ આનો ઉલાળવાનું થાય જાનું.
હા, જો આને ઢીંગલો અહીં મેલ્યો હોય તો આમ જો અહીં મેલ દીધો આ ઢીંગલો આમ એ તારી કપટી નહીં, જા આમ જા એ તારી મેલ જેમાં.
આ આ સ્પેશિયલ ઢીંગુ.
ટાટા કહી દે, ટાટા ટાટા. કાપી નાખ. કઈ સરખા કરતો હતો સમજા. પારસભાઈ આપડા બેસી ગયા જો દુકાને. પારસભાઈ મજામાં? હમ
તમે બધા એવું કામ ભાણે પીવો.
હા હા.
હું કાલ મો આગળથી જ નીકળ્યો, પણ ક્યાંક મોહી તો
અરે ઉદય ને હું યાર કોઈ કોઈ થાય કે મોહી તો કઈ મોહી હજી આવ્યો નથી. તો હું અહીં આવ્યો તો ત્યાં તો ફાંકી લેતો હતો. પારસભાઈ પાંચ બનાવી દે, પાંચ મસ્તીની ચકાચક હો. હા.
પોકોપની.
તો અહીંયા પારસભાઈ દુકાનેથી આપણે ફાકી લઈને આવી ગયા, મસ્ત મજાની ફાકી બનાવી. આગળ જો ખાઈએ, એકદમ વ્યારું પાણી કરી લીધા. સંજયભાઈ ને રાજુભાઈ અહીંયા મોબાઈલમાં ફોનમાં, રાજુભાઈ મમ્મીનો ફોન આવ્યો તો એ વાત કરે ને સંજયભાઈ આપણી કિશુબેન ના રમાડે. એ આમ જો તારે રાવ આવે છે કોમ. તો આજનો બ્લોગ અહીંયા આપણે પૂરો કરી દઈએ છીએ.
આવી ગઈ કિશુબેન.
કિશુડીની મમ્મી વા ખાવા બેઠી, જો આ દેખાતી હોય તમને, એ જમવા બેઠી, કિશુડી અહીં રમે.
હા.
એટલે એવો આજનો માહોલ છે. તો આ વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજનો બ્લોગ અહીંયા આપણે પૂરો કરી રહ્યા છે. કાલના બ્લોગમાં આપણે મળીશું. તો આવજો, જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ.